સીઆરપીની ટ્રેનિંગ કારગર નીવડી. પાવાગઢ રોપવેના કર્મચારીએ પ્રશંસનીય કામગીરી કરી યુવકનો બચાવ્યો જીવ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે એક દર્શનાર્થીને અચાનક હૃદયરોગનો હુમલો આવ્યો હતો, ત્યારે રોપવેના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી તેમને સીપીઆર આપી તેમનો જીવ બચાવ્યો. મધ્યપ્રદેશના દીપક ગુર્જર નામના દર્શનાર્થી પાવાગઢ ડુંગર ઉપર દુધિયા તળાવ પાસે દર્શન કરી પરત ફરતી વખતે અચાનક તેઓને છાતીમાં દુખાવો પડ્યો, ત્યારે ઘટનાની જાણ થતાં હાજર રોપવેના કર્મચારીઓ તાત્કાલિક મદદ માટે પહોંચ્યા અને તેમને સીપીઆર આપી અમૂલ્ય જીવન બચાવી સહાયનીય કામગીરી કરી છે. કર્મચારીઓની આ તાત્કાલિક અને અસરકારક કામગીરીના કારણે દર્શનાર્થીની હાલત સ્થિર થઈ હતી. આ ઘટનામાં રોપવેના કર્મચારીઓની સમયસરની કાર્યવાહીથી દીપક ગુર્જરનો જીવ બચાવી લીધો, ત્યારે પંથકમાં રોપવેના કર્મચારીઓની ચારેકોર ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.